હાલો દેવાજી.
હા મોહિતભાઈ.
હા, કાલ આપણે પેમેન્ટની વાત હાલતી હતી ફોન ઉપર, તમે ફોન કાપ્યો પછી બ્લોકમાં નહીં દીધો મને યાર.
ના ના ના, ફોન નથી કાપ્યો. એમાં શું થયું, જીઓના ટાવર વહી ગયા તે રીતે ફોન કપાઈ ગયો ને ટાવર જ નહોતા આવતા, એટલે તમને એવું બતાવતા હશે. બાકી મેં કાપ્યો.
પછી લગભગ હું તમને કેટલા અઢી કલાક સુધી તમને ફોન કર્યા મેં, પણ નકરા બિઝી જ આવતા હતા, વ્યસ્ત આવતા હતા ફોન તમારો.
હા, પણ એમાં કહું તો શું, ટાવર વહી ગયા તા એટલે તમારે મારે તમને ફોને કેમ કરવો કહો?
હા તો પણ ટાવર વહી ગયો તો વોટ્સએપમાં કોલ કરાય કે નહીં?
લે, ટાવર નો ટાવર નો આવતા હોય તો મારે તમને મને નેટ કેવી રીતે ચાલુ થાય?
હા તો બાજુ વાળા કોકનું હોટસ્પોટ લઈ લેવાય કોકનું આજુબાજુ વાળાનું, પછી કોલ કરાય તમારે.
પછી મને એ વખતે યાદ ન આવ્યું એવું.
આપણે નો જ આવે ને યાર, તમારે પેમેન્ટ કરવાનું હતું, તમારે પેમેન્ટ લેવાનું હતું એટલે મને યાદ આવે. તમારે પેમેન્ટ કરવાનું એટલે તમને યાદ ન આવે.
એટલે મોહિતભાઈ મોહિતભાઈ ઓ શાંતિથી સમજાવું, તમે પેમેન્ટ
અને ફોન આપણે ચાલુ હતો, તમે મને ફોન કાપી નાખો આપણા ચાલુ ફોને, અને મને બ્લોકમાં નથી દીધો.
અરે બ્લોકમાં નથી નાખ્યો, તને કહું નથી સાંભળતો? સોયટો સુતે
આપણે એમાં ગરમ કેમ થાવ પણ કહેવાય,
ગરમની ક્યાં કરેસ? તારું પેમેન્ટ હાજે ને હાજે પહોંચે દઉં. હવે તું મોરે મોરો મારવાની તૈયારી રાખજે, બરોબર?
ભાઈ એમાં ગરમ કેમ થઈ જાવ દેવાજી?
ગરમ ને ઠંડા ને મૂકી દે તું સાઈડમાં. હવે તું મોરે મોરો મારવાની તૈયારી ન રાખ ને તો તને મજા નહીં આવે.
પણ આ પેમેન્ટ વાંધો ને, પેમેન્ટ તમે કહો ત્યારે કાલે આપણે.
હવે હાલ.